નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે ગુજરાત વિશ્વમાં નંબર 1 બનાવવાની. 2003થી 2025 સુધીના 22 વર્ષમાં વિશ્વમાં ગુજરાત નંબર 1 બની શક્યું છે ખરું? પ્રશ્ન એટલા માટે ઊભો થાય છે કે આજે નવા મંત્રીમંડળનું વિસ્તરણ થયું, નવા પ્રધાનો લાવવામાં આવ્યા, 5 પ્રધાનોને છોડતા બાકી જે 28 પ્રધાનો છે એમાંથી મોટાભાગના નવા લેવામાં આવ્યા અને જે લેવામાં આવ્યા એની કેપેસિટી શું છે એ પણ એક મોટો સવાલ ઊભો છે કે આખા ગુજરાતને નંબર 1 બનાવી શકશે ખરા? સવાલ એ આવીને ઊભો રહે છે. નવા મંત્રીઓ લેવામાં આવ્યા, એની સામે ઘણા બધા પ્રશ્નો પણ છે અને પ્રશ્નો એટલા માટે ઊભા થાય છે કે રાજ્ય સરકારે ગુજરાતને નંબર 1 બનાવવા માટે જાહેરાત કરી હતી 2003માં. આપણા માનનીય વડાપ્રધાન, માનનીય ભૂતપૂર્વ મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદી, એમણે આ જાહેરાત કરી હતી. આપણે જોઈ શકીએ છીએ, એમણે એવું કહ્યું હતું કે વિશ્વમાં નંબર 1 ગુજરાતને આપણે બનાવીશું 5 કરોડ ગુજરાતીઓનો સહયોગ લઈને. પરંતુ નંબર 1 તો ન બની શક્યું. ભલે એમણે 24મી ઓક્ટોબર દિવાળીના દિવસે જ કહ્યું હતું, દિવાળીના દિવસે 24મી ઓક્ટોબર 2003ના રોજ દીપોત્સવી પર્વ નિમિત્તે આખા ગુજરાતના લોકોને 5 કરોડની વસ્તીને એમણે વિક્રમ સંવત 2060ના નૂતન વર્ષના અભિનંદન આપતી વખતે એવું કહ્યું હતું કે આપણે ગુજરાતને નંબર 1 બનાવવું છે, બનાવી દઈશું, 5 કરોડ લોકો સહકાર આપશે, આ બધી જ વાત કરી હતી. પરંતુ એ વિકાસના જે બણગાઓ ફૂંકવામાં આવ્યા હતા એમાં કશું જ ના થયું. આ જોઈ શકીએ છીએ આપણે, આજે જે સંદેશો આપેલો છે એમાં સ્પષ્ટ પણ આપણે જોઈ શકીએ છીએ. તો કાં તો ગુજરાતના લોકોએ નરેન્દ્ર મોદીને સહકાર નથી આપ્યો, એમની સાથે જોડાયા નથી, અથવા તો સરકારની મોટી નિષ્ફળતા છે, નરેન્દ્ર મોદીની મોટી નિષ્ફળતા છે કે ગુજરાત નંબર 1 આખા વિશ્વમાં બની શક્યું નથી. શુભેચ્છા સંદેશમાં એમણે નવા વર્ષના શુભેચ્છા સંદેશમાં એમણે કહ્યું હતું કે 66,000 કરોડ રૂપિયાના મૂડીરોકાણ થયા છે અને એ મૂડીરોકાણની દરખાસ્તો આવી છે. શા માટે આવી છે આપણે ગુજરાતમાં? કારણ કે લોકોને શ્રેષ્ઠ વળતર માટેનો ભરોસો છે અને આ માટે ગુજરાતના 5 કરોડના 5 કરોડની વસ્તી છે વૈશ્વિક વિકાસની હરોળમાં ગુજરાતને ઊભું કરી દેશે, એવું સર્જન કરી આપશે એવું એમણે પણ કહ્યું હતું. કારણ કે નૈસર્ગિક રીતે અને ગુજરાતની બૌદ્ધિક સંપદા પણ વિશ્વમાં પ્રસિદ્ધ છે એવું એમણે કહ્યું હતું. પરંતુ જે નવું મંત્રીમંડળ બનાવ્યું છે એમાં કયા એવા પ્રધાનો છે કે જે જે બૌદ્ધિક સંપદાથી ભરપૂર હોય, આખા વિભાગને એ પોતે પોતાના રીતે ચલાવી શકે એવા કોણ છે? કોણ છે એવા? 7-8 ધોરણ ભણેલા આપણા ડેપ્યુટી ચીફ મિનિસ્ટર બની જાય છે. તો આ આપણા જે મુખ્યપ્રધાને કહ્યું હતું એ આપણે જોઈ શકીએ છીએ. અને એમણે એ પણ કહ્યું હતું કે આ એમણે એ જે વાત કરી એ બધું જ એમાં છે. તો સવાલ એ આવીને ઉભો રહે છે કે આપણે ખરેખર બનાવી શક્યા છીએ ખરા, પરંતુ ના. અને એટલા માટે 1.11 કરોડ જેટલા પોસ્ટકાર્ડ લખવા પડે છે નરેન્દ્ર મોદીને અને પ્રસિદ્ધિ લેવી પડે છે, અને એ માટે આપણે જાત જાતના તાઇફાઓ કરવા પડે છે. આ આપણે જોઈએ છીએ. અને વૈશ્વિક વિશ્વ રેકોર્ડ બનાવવો પડે છે અને પ્રસિદ્ધિ લેવી પડે છે, એ આપણે જોઈએ છીએ. અને એટલા માટે આ મુખ્યપ્રધાને પણ કહેવું પડે છે કે ગુજરાત સરકાર કૃષિ અને કૃષિ કલ્યાણ વિભાગ, સહકાર વિભાગની અભૂતપૂર્વ સિદ્ધિ છે કે આટલા મોટા પ્રમાણમાં એમણે પોસ્ટકાર્ડ લખ્યો, વડાપ્રધાને પોસ્ટકાર્ડ લખ્યા છે, વિશ્વ વિક્રમ સર્જી દીધું છે, ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. આવું આપણા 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 મુખ્યપ્રધાને જાહેર કરવું પડે છે. તો આ બધી વાત છે. અને જે આખી મૂળ વાત છે કે એમણે 1.1 કરોડ જે પોસ્ટકાર્ડ લખવામાં આવ્યા હતા સહકાર વિભાગ દ્વારા, ફરજિયાત રીતે ફરજ પાડવામાં આવી હતી, ડેરી, એપીએમસી, બધી જ જગ્યાએ, બેંકોમાં, સહકારી મંડળીઓ છે એ તો સહકારી ક્ષેત્રમાં દરેક સભ્યોને આવી ફરજ પાડવામાં આવી તેને અને વડાપ્રધાનને આભાર માનતા 1 કરોડ 11 લાખ પોસ્ટકાર્ડ લખવામાં આવ્યા હતા. તો શું વડાપ્રધાન આ 1 કરોડ 11 લાખ પત્રો વાંચવાના છે? તો શા માટે આવા તાઇફાઓ કરો છો તમે? વિશ્વ રેકોર્ડ બનાવવા માટે ગુજરાતને વિશ્વમાં નંબર 1 બનાવવાનું હતું, કેમ ન બનાવી શક્યા? તો આ સવાલ અને સવાલ એટલા માટે ઊભું થાય છે કે આના માટે પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલે પણ સૌ કર્મચારીઓનો હાર્દિક આભાર માન્યો હતો. અને જે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ જે છે પંચાલ, એમણે કહ્યું હતું. અને આપણા મુખ્યપ્રધાન શું કહે છે સાંભળો, એ કંઈક જુદું જ કહી રહ્યા છે કે વિશ્વમાં નંબર 1 ગુજરાતને તો ન બનાવી શક્યા, પણ એના કાર્યકરો જે ભગવાન જેવા બનાવી દીધા. જુઓ શું કહે છે.
દેશ પ્રથમ સાથે મહેનત કરવા વાળા કાર્યકર્તાઓ છે. અને આપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તો દેવથી દુર્લભ કહેવાઈએ છીએ, દેવથી દુર્લભ. કોઈ પણ પરિસ્થિતિમાં પ્રજાજનોની વચમાં ઊભા રહેવાની તાકાત વાળો આપણે કાર્યકર્તા છે. કોવિડમાં લોકોએ પોતાના મા બાપને છોડી દીધા કે તમતાર તમારી રીતે જે અગ્નિદાહ દેવો દઈ દો. પતિએ પત્નીને છોડી દીધા, ભાઈએ બહેનને છોડી દીધા. એવા સંજોગોમાં પણ આપણો કાર્યકર્તા પ્રજાજનોની વચ્ચે રહી અને કોવિડમાં કામ કર્યું છે. અને એટલે પ્રજાજનોનો વિશ્વાસ છે આપણા.
વિકાસની સાથે સાથે જનસેવા.
તો આવું ઘણું બધું બોલે છે વિકાસની સાથે ને એની બધી અને આપણા ગૃહ રાજ્ય પ્રધાન, આપણા દેશના ગૃહ પ્રધાન અમિત શાહે પણ પત્રોનો ઢગલો બતાવતા વાત કરી હતી. જુઓ એ પણ શું કહે છે.
નો ઢગલો, આ પોસ્ટકાર્ડનો ઢગલો, આ પોસ્ટકાર્ડનો ઢગલો જોયા પછી મમતા દીદી અને રાહુલ બાબા અને અરવિંદ કેજરીવાલને હોશ આવશે કે દેશની જનતા ક્યાં છે. દૂરથી ટેલિવિઝનમાં સીએએ લખેલું દેખાય છે, પણ જે અહીંયા નથી એમને કહું છું, 5,70,000 નાગરિકોએ ખાલી અમદાવાદ શહેરના પોસ્ટકાર્ડ નરેન્દ્ર મોદીને લખી ધન્યવાદ આપવાનું કામ કર્યું. આ પોસ્ટકાર્ડ છે, શબ્દો નથી. હૃદયના ભાવનાઓથી, ઉર્મિઓથી લખેલો અભિનંદનનો પત્ર નરેન્દ્ર મોદીને.
તો શા માટે અભિનંદન આટલા બધા પત્રો લખવા પડે છે? શા માટે નરેન્દ્ર મોદી તો આ બધા પત્રો વાંચી શકશે ખરા? 1 કરોડ 11 લાખ પત્રો વાંચશે? નહીં વાંચે. તો મૂળ સવાલ એ છે કે ગુજરાતને નંબર 1 બનાવવાનું, પણ આજે ગુજરાતના ખેડૂતો ગરીબી તરફ ધકેલાઈ ગયા છે. ગામડામાંથી લોકો હિજરત કરીને શહેરોમાં જઈ રહ્યા છે. ખેડૂતોને પૂરતા ભાવ મળતા નથી. વૈશ્વિક નંબર 1 બનાવવું હોય ગુજરાતને તો ખેડૂતોને તો કમસે કમ પૂરતા ભાવ મળવા જોઈએ. આ આજનો જ વિડીયો છે, જુઓ આજનો શું પરિસ્થિતિ, ખેડૂત શું કહી રહ્યા છે, જુઓ એપીએમસી માર્કેટમાં.
માર્કેટિંગ યાર્ડનો એક પણ નેતો જો હારો ગોતવો હોય ને તો આ મહુવાની વાત નથી, પણ આખા ગુજરાતના માર્કેટિંગ યાર્ડમાં એક પણ નેતો ખેડૂતોનો હિત માટે હારો નથી. કોઈક હારો જડ્યો હોય તો અમે એના વખાણ કરવા તૈયાર થઈ, પણ હારો નેતો ખેડૂતનો નથી. બસ એને ખેડૂતના મત લેવા અને વેપારીઓને. અને આ તમામ એમ કે છે ને કે અમે વ્હાઇટ કોલર થઈ, વ્હાઇટ કોલર થઈ, પણ આ એક પણ વેપારી વ્હાઇટ કોલર નથી, ખેડૂતોને લૂંટવા વાળા વેપારી છે.
તો લૂંટ ચલાવી રહ્યા છે, સ્પષ્ટપણે આ ખેડૂત કહી રહ્યા છે. તો આ આપણું ગુજરાત મોડેલ છે. વૈશ્વિક વિશ્વમાં નંબર 1 બનાવવાનું હતું, પરંતુ આજે 2003થી લઈને આજ સુધી નરેન્દ્ર મોદી ગુજરાતને વિશ્વમાં નંબર 1 નથી બનાવી શક્યા. કયા આધાર ઉપર, કયા બેઝ ઉપર કહી શકે અમે વિશ્વમાં નંબર 1? એકાદ બે ઉદ્યોગપતિઓ છે અદાણી જેવા કે જે વિશ્વમાં નંબર બની શકે. ગુજરાત હતું એનાથી પણ પછાત થઈ ગયું. આજે ખેડૂતોના જે મગફળીની જે આ ખેડૂત વાત કરી રહ્યા છે એ મગફળીની વાત કરી રહ્યા હતા, ત્યાં 600 રૂપિયે 20 કિલો મગફળી વેચાઈ રહી છે, 600 રૂપિયે. અને સરકારે કેટલા બાંધ્યા? 1275 રૂપિયા. અડધા ભાવે મગફળી વેચાઈ રહી છે. ક્યાં અમે તમે ગુજરાતને નંબર 1 આખા વિશ્વમાં બનાવવાની વાત કરો? પેલા ખેડૂતને તો નંબર 1 બનાવો, ત્યાંથી જ શરૂ થશે ને.
પરંતુ આપણે જાણીએ છીએ કે આ જ સરકાર અને નથી કરવાની, અને એટલા માટે આ રાજકીય નેતાઓના જે જુઠ્ઠા વચનો છે એના કાન પકડવા માટેનો આ કાલચક્ર આપણે કાર્યક્રમ છે. અને કાલચક્રમાં જે વચનો આપવામાં હતા, જે પ્રોમિસ આપવામાં આવી હતી, જે વાતો કરવામાં આવી હતી, ગુજરાતને લોભામણી વાતો કરવામાં આવી હતી, વિશ્વમાં નંબર 1 બનાવવાની વાતો કરી હતી દિવાળીના પર્વ ઉપર. અને એટલા માટે આજે વાત કરવી પડે છે, કારણ કે દિવાળીનું પર્વ શરૂ થઈ ગયું છે આજથી. અને એમાં આપણે આજે નરેન્દ્ર મોદીને એટલે યાદ કરીએ છીએ કે તમે કહ્યું હતું કે ગુજરાતને નંબર 1 બનાવીશું, તો આ પોસ્ટકાર્ડ કેમ લખવા પડે છે? કેવા આવા અભણ તમારે પ્રધાનો બનાવવા પડે છે કે જેની પાસે કોઈ અનુભવ નથી, કોઈ સ્કિલ નથી, વિભાગને સંભાળી શકે એવી એમની પાસેની કોઈ લાયકાત નથી, એવાને કેમ તમારે બનાવવા પડે છે? તો આમ બનશે ગુજરાત નંબર 1 આખા વિશ્વમાં? આ રીતે બનશે પોસ્ટકાર્ડ લખીને, અભણ મંત્રીઓને બનાવીને, વારંવાર કેબિનેટનું વિસ્તરણ કરીને? તો આ સવાલ છે આજે નરેન્દ્ર મોદીને સવાલ છે. અને એટલા માટે આજે આપણે આ વાત કરી કાલચક્રમાં. અને રોજ સવારે તમે કાલચક્ર 9 વાગે આ જ પ્રકારના કાર્યક્રમો આપણે આપતા રહીએ છીએ. અને એમાં આ રાજનેતાઓ જે જૂઠા વચનો આપે છે, જૂઠી બાબતો લોકો સમક્ષ રજૂ કરે છે, એના કાન પકડવાનો આ કાર્યક્રમ છે. અને આપણે ભવિષ્યનું ગુજરાત નંબર 1 આખા વિશ્વમાં બને એ માટેના પ્રયત્નો થાય, ખરા અર્થમાં પ્રયત્નો થાય એ માટેના આપણે ગુજરાત, એવું ગુજરાત આપણે બનાવવું છે. તો આ મૂળ વાત આજે હતી અને એટલા માટે કાલચક્રમાં વાત કરવી પડી છે આપણે. બસ આજે આટલું, અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.